નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. આજના દિવસે સૌરાષ્ટ્રના વિવિધ માર્કેટ યાર્ડની અંદર લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના બજાર ભાવ શું રહેલા છે તેમના વિશે વિગતવાર માહિતી મેળવીએ. ખેડૂત મિત્રો, આજના દિવસે ગઈકાલની સરખામણીમાં લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના ભાવમાં ઉછાળો આવ્યો છે. આજના દિવસે બંને પ્રકારની ડુંગળીમાં ભાવ છે એ પાંચસો રૂપિયાની સપાટી વટાવી છે. તો દરેક માર્કેટ યાર્ડમાં બજાર ભાવ શું રહેલો છે તેમના વિશે માહિતી મેળવીએ. જેમની અંદર સૌથી પહેલાં છે મહુવા માર્કેટ યાર્ડ, જેમાં લાલ ડુંગળીનો ભાવ છે એકસો પંચાવનથી પાંચસો છપ્પન રૂપિયા. આજના દિવસે મહુવા માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીનું વેચાણ તેતાલીસ હજાર સાતસો ને સત્યાસી થેલીનું થયેલું છે. સફેદ ડુંગળીનો ભાવ બસો ચૌદથી પાંચસો ને એક રૂપિયો રહેલો છે. આજે સફેદ ડુંગળીનું વેચાણ બાર હજાર ચારસો ને તોતેર થેલીનું થયેલું છે. ત્યારબાદ છે ભાવનગર માર્કેટ યાર્ડ, જેમાં લાલ ડુંગળીનો ભાવ છે એકસો સાઠ રૂપિયાથી પાંચસો ને બત્રીસ રૂપિયા. આજે ભાવનગર માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીનું વેચાણ સત્તર હજાર બસો ને દસ થેલીનું થયેલું છે. સફેદ ડુંગળીનો ભાવ બસો બેથી ત્રણસો ને ત્રેવીસ રૂપિયા સુધીનો રહ્યો છે. આજે સફેદ ડુંગળીનું વેચાણ સિત્તેર થેલીનું થયેલું છે. ત્યારબાદ છે ગોંડલ માર્કેટ યાર્ડ, જેમાં લાલ ડુંગળીનો ભાવ છે એકસો એકાવનથી ચારસો ને એકસઠ રૂપિયા અને સફેદ ડુંગળીનો ભાવ છે એકસો એક્યાસીથી ત્રણસો ને છ્યાસી રૂપિયા. જામનગર લાલ ડુંગળીનો ભાવ છે એકસો પચીસથી પાંચસો ને પચીસ રૂપિયા અને વિસાવદર માર્કેટ યાર્ડ લાલ ડુંગળીનો ભાવ છે ત્યાસી રૂપિયાથી બસો ને એક્યાસી રૂપિયા. તો ખેડૂત મિત્રો, સૌથી ઓછા જો ડુંગળીના ભાવની વાત કરીએ તો વિસાવદર માર્કેટ યાર્ડમાં ખેડૂતોને સૌથી ઓછા ભાવ હાલ મળી રહ્યા છે.